મિત્રો, આ છોકરી તેના પતિને પૂછવા લાગે, આજે તમે કેમ નવો શર્ટ પહેરો છો?
છો
ત્યારે તેનો પતિ કહેવા લાગે છે, અરે શું કહું, આજે તો મને કંપનીમાંથી બહાર કાઢી મૂકવાના છે અને આજે મારો છેલ્લો દિવસ છે, તો હું આજે નવો શર્ટ પહેરીને જાઉં. ત્યારે તેની પત્ની પૂછવા લાગે છે, અરે તમને કેમ કામમાંથી બહાર કાઢી મૂકે છે? ત્યારે તેનો પતિ કહેવા લાગે છે, તો મને પણ નથી ખબર. સારું ચાલ, હું હવે જાઉં છું, એમ કહીને તે જતો રહે. હોટેલના દરવાજાની બહાર પહોંચતા જ તેના મોટા સર મળે છે ને કહેવા લાગે છે, અરે હિમાંશુ, મારા પાંચસો રૂપિયા ઉપર ભૂલાઈ ગયા, અત્યારે તું મને આપને, હું તને પછી આપી દે. આ છોકરા પાસે માત્ર પાકીટમાં હજાર રૂપિયા હોય છે, એ છતાં પણ તેને પાંચસો ની નોટ કાઢીને આપી દે.
છે
હોટેલની અંદર પહોંચતાની સાથે જ અમુક ઈર્ષાળા તેને ટોન મારતા કહેવા લાગે છે, અરે આજે તો તારો છેલ્લો દિવસ છે, કાલથી તો તારી કામ આવવાનું બંધ, હવે તું કામ ના કર. આ છોકરો કહેવા લાગે છે, ભલે મારો છેલ્લો દિવસ રહ્યો, પરંતુ હું કામ પૂરી ઈમાનદારીથી કરીશ.
કરી
ટાઈમે આ મોટા સાહેબ તેને ઓફિસની અંદર બોલાવે છે. હવે મિત્રો, આ છોકરાની સાથે આગળ શું થાય છે એ જોતા પહેલા તમે વિડીયોને એક લાઈક જરૂરથી આપી દો. અંદર જતાની સાથે જ આ મોટા સાહેબ તેને કહેવા લાગે છે, મારા મેનેજર બનવાની લાયક છો, એમ કહીને તેને મેનેજરનું પદ આપે છે.
છે
કહેવા લાગે છે, હું તો બસ તમારી ઈમાનદારીનો ટેસ્ટ લેતો હતો. આ છોકરાને તેની પત્નીની યાદ આવી જાય છે, કેમ કે તેની મુશ્કેલ પરિસ્થિતિમાં તેની પત્નીએ તેને હિંમત આપી હતી.
તો
આ જોઈને તે મનમાં ને મનમાં ખુશ થાય છે અને ઘરે જઈને તેની પત્નીને સારા સમાચાર આપે.
છે.